સાઉથ આફ્રિકામાં B.A.P.S સ્વામીનારાયણ મંદિરમાં પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીજીની હાજરીમાં સત્કાર સમારંભ તથા આધ્યાત્મિક સંમેલન યોજાયું. સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ખાતે આજરોજ પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીજીની ઉપસ્થિતિમાં શ્રી અનિલ શુક્લાનો તથા અન્ય મહાનુભાવોનો સત્કાર સમારંભ તથા આધ્યાત્મિક સંમેલન યોજાયું હતું. વૈશ્વિક B.A.P.S સ્વામિનારાયણ સંપ્રદાયના વડા ધર્મગુરુ બ્રહ્મલીન પૂજ્ય પ્રમુખ સ્વામીજીના આધ્યાત્મિક વારસદાર એવા વિશ્વ વંદનીય શ્રી મહંત સ્વામી મહારાજના નેતૃત્વ નીચે અનેક વિવિધ ધાર્મિક ઉત્સવો, સમાજ સેવાકીય પ્રવૃત્તિઓ, વ્યસન મુક્તિ આંદોલન, વૈદિક કલા કોતરણીથી હજારો વર્ષ ટકે એવા વિશ્વને મંદિરના નિર્માણ દ્વારા ભારતીય સંસ્કૃતિના દર્શન કરાવનાર આવી આધ્યાત્મિક સ્વામિનારાયણ સંપ્રદાયના વંદનીય પૂજ્ય મહંત સ્વામીજી અને અન્ય સંતોને હૃદયપૂર્વકના નમસ્કાર કરવા જોઈએ. થોડા મહિના પહેલાં મુસ્લિમ રાષ્ટ્રોમાં હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતું વિશ્વ પ્રસિદ્ધ સ્વામિનારાયણ મંદિર અબુધાબી ખાતે ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ રાષ્ટ્રમાં સ્વામિનારાયણ મંદિર બાંધીને વિશ્વ વસુદેવ કુટુંબકમની ભાવના ઊભી કરનાર સંતો હરિભક્તોને નમસ્કાર. B.A.P.S સંસ્થાના લોકપ્રિય સ્પષ્ટ વક્તા પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીજીના અધ્યક્ષસ્થાને જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા સ્વામિનારાયણ મંદિર મેફેર વેસ્ટ ખાતે સત્કાર સમારંભ યોજાયો હતો, જેમાં શરૂઆતમાં ભગવાન શ્રી સ્વામિનારાયણની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ દ્વાદશ મહાપ્રસાદ ગ્રહણ કર્યા બાદ સત્કાર સમારંભની શરૂઆત કરવામાં આવી હતી. ભજન કીર્તન પછી ઉપસ્થિત મહાનુભાવો સાથે સાઉથ આફ્રિકાનું રાષ્ટ્રગીત પછી ભારત દેશનું રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોના સંતો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જણાવ્યા મુજબ B.A.P.S સ્વામીનારાયણ સંસ્થા સાઉથ આફ્રિકામાં આ મોટો સત્કાર સમારંભ હશે. આ સ્વામિનારાયણ મંદિરના ઇતિહાસમાં પહેલીવાર હશે કે જેમાં અલગ અલગ દેશોના હાઈ કમિશનર અને હાલ સાઉથ આફ્રિકા દેશના ગવર્મેન્ટના મિનિસ્ટર તથા વિવિધ ધર્મના મહાનુભાવો એક આધ્યાત્મિક મંચ પર ઉપસ્થિત રહ્યા હોય. ખ્રિસ્તી ધર્મ, શીખ ધર્મ, હિન્દુ ધર્મના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. જાણે અનેકતામાં એકતાના દર્શન કરવામાં આવ્યા હતા. શ્રી અનિલભાઈ શુક્લા તથા અન્ય સાથી મિત્રોનો જાહેરમાં સત્કાર સન્માન કરવામાં આવ્યો હતો. ઉપસ્થિત મહાનુભાવોએ પૂજ્ય પ્રમુખ સ્વામી, પૂજ્ય મહંત સ્વામીજીના સ્વામિનારાયણ સંપ્રદાયના વિવિધ પ્રવૃત્તિઓને પ્રવચન દ્વારા બિરદાવ્યા હતા. જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા માલીબોગવે ખાતે શિખરબંધ મંદિરો જેનું બાંધકામ ચાલી રહ્યું છે તથા અબુધાબી, દુબઈ ખાતે સ્વામિનારાયણ મંદિરની મોટા સ્ક્રીન ઉપર ઝલક બતાવવામાં આવી હતી. B.A.P.S સંસ્થા દ્વારા યોજાયેલા સત્કાર સમારંભમાં ઉપસ્થિત મહાનુભાવો શ્રી HE Shri Zainal Arif Mantaha, High Commissioner of Singapore, HE Suminda Mendis, High Commissioner of Sri Lanka, HE Shri Prabhat Kumar, High Commissioner of India, Mr David Roberts, America Embassy Representative, Doctor Zweli Mkhize MP, Deputy Minister International Relations Mister Elwin Botes, Shri અનિલભાઈ શુક્લા, સ્વામિનારાયણ સંપ્રદાયના સાઉથ આફ્રિકાના ચેરમેન શ્રી મુકેશભાઈ નિરંજનભાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીજી, પૂજ્ય કોઠારી પ્રિયવ્રત સ્વામી, પૂજ્ય તપોવત્સલ સ્વામી, પૂજ્ય બ્રહ્મકીર્તન સ્વામી, ઋષિમંગલ સ્વામી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે વર્તમાનમાં ચાલી રહેલી બાંગ્લાદેશની પરિસ્થિતિના કારણે બાંગ્લાદેશના હાઈ કમિશનર ઉપસ્થિત રહી શક્યા ન હતા. નેપાળ દેશના હાઈ કમિશનર પણ અંગત કારણોસર આવી શક્યા ન હતા, પરંતુ બાંગ્લાદેશ અને નેપાળના બંને હાઈ કમિશનરોએ શુભેચ્છા પાઠવી હતી. સાઉથ આફ્રિકાના પ્રથમ રાષ્ટ્રપતિ શ્રી નેલ્સન મંડેલાની જન્મભૂમિ, ભારત દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીની કર્મભૂમિ અને B.A.P.S સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની ધર્મભૂમિ એટલે સાઉથ આફ્રિકા. બોચાસણ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંપ્રદાય જે રીતે વર્તમાન સમયમાં મંદિરના નિર્માણથી પ્રાચીન અર્વાચીન ભારતીય સંસ્કૃતિના વિચારો, સંસ્કારોને શાશ્વત રાખવા જબરદસ્ત સંતો હરિભક્તો કાર્ય કરી રહ્યા છે, જેનાથી વૈશ્વિક વસુધૈવ કુટુંબકમની ભાવના નિર્માણ થઈ રહી છે, જેને દુનિયાના અનેક દેશોના મહાનુભાવો બિરદાવી રહ્યા છે. અબુધાબી, દુબઈથી સત્કાર સમારંભ માટે પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામીજી ખાસ ઉપસ્થિત રહ્યા હતા તથા અન્ય સાથી મિત્રોના સાથ સહકારથી વિના વિલંબે પાર પડ્યો હતો. આ સત્કાર સમારંભના કાર્યક્રમનું સંચાલન યુવા વિભાગના હેમંતભાઈએ ખૂબ જ સુંદર રીતે તેમની ભૂમિકા ભજવી હતી. નેપાળ, શ્રીલંકા, બાંગ્લાદેશ, America, Singapore, south Africa, Bharat આટલા દેશના હાઈ કમિશનરને આમંત્રણ આપ્યું હતું. અનિલભાઈ શુક્લા યુવા તરીકે પ્રોફેસર સુખલાલ રંગભેદી વિરોધી કાર્યકર હતા. પ્રોફેસર સુખલાલજીએ ધર્મમાં પીએચડી કર્યું હતું. કારકિર્દી રાજદ્વારી તરીકે કામ કર્યું હતું. યુરોપિયન યુનિયનના ઘણા દેશોમાં પોસ્ટ કરવામાં આવ્યું હતું અને બ્રિક્સામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. હવે ભારત, નેપાળ, શ્રીલંકા અને બાંગ્લાદેશમાં હાઈ કમિશનર તરીકે પોસ્ટ કરવામાં આવ્યું છે. સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.
Namaste. I'm Yugandhar Prasad Jasti. I'm very happy to have come to the Swaminarayan Temple for this amazing evening. I've had a very nice time with all the guests and the amazing food and the warmth of the people. Thanks a lot.
Jai Swaminarayan. My name is Chaitanya Pandit. I'm from Jubilant Pharma, and I've been honored to come for this function where we are seeing the first Indian person, Indian origin person of South African going to India as a High Commissioner. So what an honor for to be here, and thanks to Swamiji and the whole Swaminarayan group to invite us here and allow us to mingle with everybody here. Thank you.
नमस्ते, जय स्वामीनारायण। मेरा नाम जॉन फ्रांसिस है। मैं ज़ेंसर टेक्नोलॉजीज़ में काम करता हूँ और साउथ अफ्रीका में इंडिया क्लब साउथ अफ्रीका का प्रेसिडेंट हूँ। यहाँ पर आज स्वामी जी का स्वागत में आया हूँ यहाँ पर, और हमारे जो नए हाई कमिश्नर है टू इंडिया, उनको भी मिलने आया हूँ। स्वामी जी को हम लोग कई बार मिले हैं, बड़ा अच्छा लगता है। स्वामी जी के जो प्रवचन है वो देख के, वो सुन के बड़ा अच्छा लगा है। And I have always enjoyed meeting Swami ji. Thank you.
Jai Swaminarayan, Namaste.
આ આજનો પ્રોગ્રામ છે એ અમારા માટે ખૂબ ગર્વનો પ્રોગ્રામ છે. અહીંયાના સાઉથ આફ્રિકાના ઇન્ડિયનની ઇતિહાસ આપ જાણો તો it's from sugar cane to freedom. આજે પહેલી વાર આપણા હિન્દુ ભાઈ અહીંયાથી સાઉથ આફ્રિકાના હાઈ કમિશનર તરીકે દિલ્હીમાં મુકાયા, નિમણૂક થઈ છે, એટલે અમારા માટે ગર્વનો દિવસ છે. અહીંયા અમારા સંતો પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી અબુધાબી, દુબઈથી આવ્યા, અમારા નાયરોબીથી આફ્રિકાના હેડ કોઠારી સ્વામી અને બીજા સંતો પણ છે અને દરેક એમ્બેસીમાંથી અભિનંદનનો આવ્યો છે. ઘણા રિપ્રેઝેન્ટેટિવ અહીંયા આવ્યા છે. એટલે પહેલી વાર આવો પ્રોગ્રામ સાઉથ આફ્રિકામાં થાય છે એક હિન્દુ મંદિરના નીચે, એનો અમને ખૂબ આનંદ છે. અને બધા હિન્દુ અને આ સમગ્ર સાઉથ આફ્રિકામાં જોડાય, જોડે જોડે અમારું ભવ્ય મંદિર, શિખર મંદિર થાય છે at corner Witkoppen and Malibongwe. એ સૌથી મોટામાં મોટું સધર્ન હેમિસ્ફિયરમાં કલ્ચરલ કોમ્પ્લેક્સ થશે અને એને આજે અહીંયા વિડીયોમાં બતાવવામાં આવશે.
ને મુકેશભાઈ, આજે પ્રોગ્રામ થઈ રહ્યો છે ને પૂજ્ય બ્રહ્મવિહારી સ્વામી જે આવેલા છે અહીંયા, તો ને બીજા હાઈ કમિશનર ને બધા આવવાના છે, કોણ કોણ આવવાના?
હા, શ્રીલંકન હાઈ કમિશનર અહીંયા પધાર્યા છે. ત્યાર પછી નેપાળના હાઈ કમિશનર અહીંયા પધાર્યા છે. યુએસ ના ત્યાં રિપ્રેઝેન્ટેટિવ પણ આવ્યા છે. બીજા અમુક બાંગ્લાદેશમાં અત્યારે ત્યાં ધમાલ થઈ એટલે તે આવી નથી શક્યા. યુએઈનામાં પણ થોડી ધમાલ થઈ અને ત્યાં બાંગ્લાદેશ માટે એ પાછા ગયા. બીજા ઘણા એમ્બેસીના રિપ્રેઝેન્ટેટિવ અહીંયા આજે પધારેલા છે. આ ખૂબ ગર્વની વાત છે આપણા માટે.